Chhota Udepur ની અંદર ધોરણ 10ની તમામ પરીક્ષા આપનારી વિદ્યાર્થિનીને ગેરહાજર દર્શાવવામાં આવી અને જે વિદ્યાર્થીએ પરીક્ષા આપી જ ન હતી તેને પાસ કરી દેવામાં આવ્યા છે. આ અંગેની તપાસ બાદ Chhota Udepur જિલ્લાના માધ્યમિક શિક્ષણ અધિકારીએ 6 શિક્ષકોને બેદરકારી બદલ નોટિસ પાઠવી છે. ભૂલ સમજાતાની સાથે જ વિદ્યાર્થીનીના પરિણામ માટે ગાંધીનગર સ્થિત ગુજરાત બોર્ડ ખાતે રજૂઆત પણ કરવામાં આવી. Chhota Udepur ના નસવાડી ખાતે આવેલી આદર્શ નિવાસી શાળાની અંદર આ બનાવ બન્યો હતો.
તપાસ કરતા માલુમ પડેલ છે કે આ દીકરીએ અન્ય ગેરહાજર વિદ્યાર્થીના બેઠક નંબર ઉપરથી પરીક્ષા આપેલી છે. એમાં બેદરકારી થોડી ખંડ નિરીક્ષકોની પણ સામે આવેલી છે. ખંડ નિરીક્ષકોએ પણ ચકાસણી કરવાની થાય એમની કક્ષાએથી, એટલે ક્યાંક ને ક્યાંક એમની પણ ચૂક રહી ગયેલી જોવા મળેલી છે. દીકરીનું પરિણામ સુધરીને આવે એના માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવેલા છે અને ગાંધીનગર કક્ષાએ શાળાને પણ મોકલી આપેલી છે કર્મચારીઓને.